હરિ ઓમ ભગવતે વાસુદેવાય નમઃ. વાસુદેવાય નમઃ. શ્રી કૃષ્ણાય નમઃ. હરિ ઓમ ભગવતે વાસુદેવાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ભગવદ્ ગીતા પઠનની શ્રેણીમાં આજે આપણે સાંભળીશું અધ્યાય 11મો, વિશ્વરૂપ દર્શન યોગ. શ્રી ગણેશાય નમઃ. 11મા અધ્યાયનો સારાંશ. અર્જુન શ્રી કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, હું આપનું ઐશ્વર્યમય ઈશ્વરીય રૂપ જોવા ઈચ્છું છું. ત્યારે શ્રી કૃષ્ણએ અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપી અને પોતાનું અલૌકિક રૂપ દેખાડ્યું. અર્જુને શ્રી કૃષ્ણના દેહમાં સર્વ દેવો, ભૂતોના અનેક સમૂહો, કમળના આસન પર બેઠેલા બ્રહ્મા, સર્વ ઋષિઓ, શંકર તથા દિવ્ય સર્પોના દર્શન કર્યા. ઉપરાંત રાજાઓના સમૂહ સહિત ધૃતરાષ્ટ્રના સર્વપુત્રો, ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ પોતાના પક્ષના મુખ્ય યોદ્ધાઓને પણ તેમની વિકરાળ દાઢોવાળા મુખોમાં ઉતાવળા પ્રવેશ કરતા જોયા. આથી શ્રી કૃષ્ણે કહ્યું કે હું આ બધાનો સંહાર કરવા હાજર થયો છું. હું તેઓનો કાળ છું, માટે મોહ ત્યાગીને શત્રુઓને જીતી સમૃદ્ધિવાળું રાજ્ય ભોગવ. મેં તારા પાંડવો સિવાયના આ સૌને તો પહેલેથી જ હણી નાખ્યા છે. તું માત્ર નિમિત્ત રૂપ થા. ત્યારે અર્જુન કહે છે કે હે પ્રભુ, આપનું આવું વિશ્વરૂપ જોઈને હું હર્ષ પામ્યો છું અને સાથે સાથે ભયથી મારું મન ઘણું ગભરાયું છે. માટે હે દેવ, મને આપનું પહેલાના જેવું જ દેવરૂપ દેખાડો. આથી શ્રી કૃષ્ણે પોતાનું ચતુર્ભુજ રૂપ અર્જુનને દેખાડ્યું અને છેવટે પોતાનું બે હાથવાળું સૌમ્ય રૂપ દેખાડી એનો ભય દૂર કર્યો. અધ્યાય 11મો, વિશ્વરૂપ દર્શન યોગ. અર્જુન શ્રી કૃષ્ણને કહે છે, મારા પર કૃપા કરવા માટે આપે મને પરમ અને ગૂઢ રહસ્ય કહ્યું. તેથી આપના એ વચનો સાંભળીને મારો મોહ નાશ પામ્યો છે, કારણ કે આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ અને નાશ મેં વિસ્તારપૂર્વક સાંભળ્યા, તેમજ આપનું અવિનાશી મહાત્મ્ય પણ સાંભળ્યું. હે પરમેશ્વર, આપ પોતાને જેવા વર્ણવો છો તે પ્રમાણે જ છો. આપનું તે ઐશ્વર્યમય રૂપ હું પ્રત્યક્ષ જોવા ઈચ્છું છું. હે પ્રભુ, જો મારાથી આપનું તે સ્વરૂપ જોવું શક્ય છે એમ આપને લાગતું હોય તો આપના તે અવિનાશી સ્વરૂપના દર્શન મને કરાવો. શ્રી કૃષ્ણે જણાવ્યું, હે પાર્થ, મારા વિવિધ પ્રકારના તથા વિવિધ વર્ણ અને આકૃતિવાળા સેંકડો અને હજારો દિવ્ય રૂપોને તું જો. આદિત્યો એટલે કે 12 અદિતિ પુત્રો, 8 વસુઓ, 11 રુદ્રો, 2 અશ્વિની કુમારો તથા 49 મરુતોના વિવિધ રૂપોને તું જો અને પૂર્વે કોઈએ ક્યારેય નહીં જોયેલા બીજા ઘણા આશ્ચર્યોને પણ જો. હે ગુડાકેશ, આ મારા દેહમાં એક જ સ્થળે રહેલું સ્થાવર અને જંગમ સહિત સમગ્ર જગત અને બીજું તું જે કાંઈ જોવા ઈચ્છે છે તે પણ આજે જો.
પરંતુ તું પોતાના આ પ્રાકૃત ચક્ષુથી તે મને જોવાને સમર્થ નથી, માટે હું તને દિવ્ય ચક્ષુ આપું છું. તેના વડે તું મારા ઈશ્વરીય યોગને જો. સંજય બોલ્યો કે હે રાજન, એમ કહીને પછી મહાયોગેશ્વર શ્રી કૃષ્ણે પોતાનું શ્રેષ્ઠ ઈશ્વરીય સ્વરૂપ અર્જુનને બતાવ્યું. તે અનેક મુખ અને નેત્રોવાળું, અનેક અદ્ભુત દેખાવોવાળું, અનેક દિવ્ય આભૂષણોવાળું, ઉગામેલા અનેક દિવ્ય આયુધોવાળું, દિવ્ય માળાઓ તથા વસ્ત્રોને ધારણ કરેલું, દિવ્ય સુગંધી લેપવાળું, સર્વ આશ્ચર્યોથી ભરેલું, પ્રકાશમાન, અનંત અને સર્વ તરફ મુખવાળું હતું. જો આકાશમાં હજારો સૂર્યોનું તેજ એક સાથે પ્રકાશી ઉઠ્યું હોય તો તે તેજ વિશ્વરૂપ પરમાત્માના તેજ જેવું જ કંઈક લાગે. તે સમયે અર્જુને અનેક પ્રકારે વિભાગમાં વહેંચાયેલા સમગ્ર જગતને દેવોના દેવ ભગવાન શ્રી કૃષ્ણના શરીરમાં એક સાથે રહેલા જોયા. તે પછી આશ્ચર્યચકિત અને હર્ષથી રોમાંચિત થયેલો અર્જુન તે દેવને, એટલે કે વિશ્વરૂપ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને મસ્તક વડે પ્રણામ કરી હાથ જોડીને કહેવા લાગ્યો, હે દેવ, આપના દેહમાં સર્વ દેવોને, ભૂતોના અનેક સમૂહોને, કમળના આસન પર બેઠેલા સૃષ્ટિકર્તા બ્રહ્માને, સર્વ ઋષિઓને, શંકરને તથા દિવ્ય સર્પોને હું જોઉં છું. હે વિશ્વના ઈશ્વર, આપને અનેક બાહુ, અનેક પેટ, અનેક મુખ અને અનેક નેત્રવાળા તથા સર્વ તરફ અનંત રૂપે વ્યાપેલા હું જોઉં છું, પરંતુ આપના અંતને, મધ્યને કે આદિને હું જોતો નથી. આપને મુકુટવાળા, ગદાવાળા, ચક્રવાળા, તેજના સમૂહરૂપ, સર્વ તરફ ઝળહળતી જ્યોતિવાળા, જોવા મુશ્કેલ, પ્રજ્વલિત અગ્નિ તથા સૂર્ય સમાન તેજસ્વી અને સર્વ તરફ અમાપ હું જોઉં છું. આપ જાણવા યોગ્ય પરમ અક્ષર પરબ્રહ્મ છો. આપ આ વિશ્વના પરમ આશ્રયસ્થાન છો. આપ અવિનાશી તથા શાશ્વત ધર્મના રક્ષક અને સનાતન પુરુષ છો એમ હું માનું છું. તેમજ આપને આદિ, મધ્ય અને અંત વિનાના અનંત શક્તિવાળા, અનંત બાહુવાળા, ચંદ્ર સૂર્યરૂપ નેત્રોવાળા, અગ્નિની જ્વાળાઓ કાઢતા મુખવાળા અને પોતાના તેજથી આ વિશ્વને તપાવી રહેલા હું જોઉં છું. આકાશ અને પૃથ્વી વચ્ચેનું અંતર તથા સર્વ દિશાઓ આપ એકલાના વડે જ વ્યાપ્ત છે. આપનું આ અદ્ભુત અને ઉગ્ર રૂપ જોઈને ત્રણેય લોક અત્યંત ભય પામ્યા છે. આ દેવોના સમૂહ આપમાં જ પ્રવેશે છે. કેટલાક ભય પામેલા તો હાથ જોડી આપની સ્તુતિ કરે છે. મહર્ષિઓ તથા સિદ્ધોના સમૂહો સ્વસ્તિ કલ્યાણ થાઓ એમ કહી અનેક સ્તોત્રોથી આપની સ્તુતિ કરે છે. વળી રુદ્રો, આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, અશ્વિની કુમારો, મરુતો, ઉષ્મપા, પિતૃઓ તથા ગંધર્વ, યક્ષ, અસુર અને સિદ્ધોના સમૂહો આ સૌ આપને વિસ્મિત થઈને જોઈ રહ્યા છે.
હે મહાબાહો, આપનું બહુ મોઢા તથા આંખોવાળું, બહુ હાથ, સાથળો તથા પગવાળું, ઘણા પેટવાળું તેમજ બહુ દાઢોથી વિકરાળ આપના આ રૂપ જોઈને દેવોને તથા બધા લોકો અને હું પણ ઘણા વ્યાકુળ થઈને જોઈ રહ્યા છીએ. હે વિષ્ણુ, આકાશને સ્પર્શ કરતા, તેજથી ઝળહળતા, અનેક વર્ણવાળા, ફાડેલા મોઢાવાળા અને ચળકતા વિશાળ નેત્રોવાળા આપને જોઈને અતિ વ્યાકુળ મનવાળો થયેલો હું ધીરજ કે શાંતિ પામતો નથી. તેમજ દાઢોથી ભયંકર અને પ્રલયકાળના અગ્નિ સમાન આપના મોઢા જોઈને હું દિગ્મૂઢ થઈ ગયો છું. મને દિશાઓ સૂચતી નથી તેમજ મને ચેન પડતું નથી. માટે હે જગન્નિવાસ, પ્રસન્ન થાઓ. રાજાઓના સમૂહો સહિત આ ધૃતરાષ્ટ્રના સર્વપુત્રો, આ ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા પક્ષના મુખ્ય યોદ્ધાઓ પણ વિકરાળ દાઢોવાળા આપના ભયાનક મુખોમાં ઉતાવળા પ્રવેશ કરે છે અને તેઓમાં કેટલાક ચવાઈને ચૂર્ણ થયેલા મસ્તકો સાથે દાંતો વચ્ચે ચોંટી રહેલા દેખાય છે. જેમ નદીઓના અનેક જળપ્રવાહો સમુદ્ર તરફ વેગથી વહે છે, તેમ મનુષ્ય લોકના આ વીરો આપના અગ્નિજ્વાળાઓથી ધગધગતા મુખોમાં પ્રવેશે છે. જેમ પતંગિયા પોતાના નાશ માટે અતિ વેગથી અગ્નિની જ્વાળાઓમાં જઈને પડે છે, તેવી જ રીતે આ લોકો પણ પોતાના નાશ માટે અતિ વેગથી આપના મુખોમાં પ્રવેશે છે. આપના પ્રજ્વલિત મુખોથી આ સર્વ લોકોને બધી તરફથી ગળતા આપ પોતાની લપકતી જીભો વડે ચાટી રહ્યા છો. આપનો ઉગ્ર પ્રકાશ સમગ્ર જગતને તેજથી ભરી દઈને તપી રહ્યો છે. મને કહો, આવા ઉગ્ર રૂપવાળા આપ કોણ છો? આપને મારા નમસ્કાર હો. આપ પ્રસન્ન થાઓ. આપ આદિપુરુષને જાણવા હું ઈચ્છું છું, કેમ કે આપની આ પ્રવૃત્તિને હું સમજી શકતો નથી. શ્રી કૃષ્ણએ અર્જુનને જવાબ આપ્યો કે હું લોકોનો નાશ કરનારો અત્યંત વૃદ્ધિ પામેલો મહાકાળ છું અને લોકોનો સંહાર કરવા માટે અહીં પ્રવૃત્ત થયો છું. તેથી તારા પાંડવો સિવાય દરેક સૈન્યમાં જે બધા યોદ્ધાઓ સામસામે ઊભા છે તેઓ તારા વિના પણ રહેશે નહીં, અર્થાત તું લડીશ નહીં તો પણ નાશ પામશે. માટે તું ઉઠ, શત્રુઓને જીતી યશ મેળવ અને સમૃદ્ધિવાળું રાજ્ય ભોગવ. મેં તો આ સૌને પહેલેથી જ હણી નાખ્યા છે, તું માત્ર નિમિત્ત રૂપ થા. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ અને કર્ણને તેમજ બીજા બીજા યોદ્ધાઓને મેં ક્યારનાય હણેલા જ છે. તેમને તું હણ, વ્યથિત ન થા, યુદ્ધ કર. યુદ્ધમાં તું તારા શત્રુઓને જીતીશ જ. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજન, શ્રી કેશવના આ વચન સાંભળીને કંપી રહેલા અર્જુને બે હાથ જોડી શ્રી કૃષ્ણને નમસ્કાર કરી બીતા બીતા ગદગદ કંઠે ફરી આ પ્રમાણે કહ્યું.
અર્જુન શ્રી કૃષ્ણને કહે છે કે હે ઇન્દ્રિયોના સ્વામી, આપના કીર્તન મહિમાગાન ગાઈને આખું જગત હર્ષ પામે છે અને તેઓ આપનામાં પ્રેમમય બને છે. તમારું આ વિશ્વરૂપ જોઈને રાક્ષસો તો ભયભીત થઈને આમ તેમ દિશાઓમાં ભાગી જાય છે તથા સિદ્ધ લોકોના સમસ્ત સમુદાયો આપને નમસ્કાર કરી રહ્યા છે. આ બધું આપને યોગ્ય જ છે. હે મહાત્મન, બ્રહ્માના પણ આદિકર્તા અને મહાશ્રેષ્ઠ એવા આપને તેઓ નમસ્કાર કેમ ન કરે? કેમ કે હે અનંત, હે દેવેશ્વર, હે જગન નિવાસ, સત પણ આપ છો, અસત પણ આપ જ છો. તેમજ સત અસતથી પર જે અક્ષર બ્રહ્મ સચ્ચિદાનંદ ધન છે તે પણ આપ જ છો. આપ જ આદિદેવ અને પુરાણ પુરુષ છો તથા આપ જ આ વિશ્વનું પરમ આશ્રય સ્થાન છો. આપ જ બધાને જાણનાર તથા જાણવા યોગ્ય પરમધામ છો. હે અનંત રૂપોવાળા, આપના વડે જ આ વિશ્વ વ્યાપ્ત છે. આપ જ વાયુ, યમરાજ, અગ્નિ, વરુણ, ચંદ્ર અને બ્રહ્મા છો તથા બ્રહ્માના પણ પિતા છો. આપને હજારો વાર નમસ્કાર હો, નમસ્કાર હો અને ફરી ફરીથી પણ આપને નમસ્કાર હો. હે સર્વ સ્વરૂપ, આપને આગળથી નમસ્કાર હો, પાછળથી અને બધી બાજુએથી પણ નમસ્કાર હો. હે અનંત શક્તિવાળા અને અમાપ પરાક્રમવાળા, આપ સર્વમાં વ્યાપ્ત છો, તેથી આપ જ સર્વરૂપ છો. આપનો આ મહિમા અને સ્વરૂપને ન જાણતા મેં ભૂલથી અથવા તો સ્નેહથી આપ મારા મિત્ર છો એવું માનીને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા, આ રીતે જે કાંઈ સંબોધીને કહ્યું છે તે તથા સાથે ખેલતા, સૂતા, જાગતા, ઉઠતા, બેસતા કે ખાતા પીતા, એકલા અથવા કોઈની સમક્ષ પણ મારા દ્વારા હાસ્ય માટે આપનો જે કાંઈ અનાદર કરાયો હોય તે સર્વ અપરાધ માટે હું આપની પાસે ક્ષમા માગું છું. હે અતુલ પ્રભાવવાળા, આપ જ આ સ્થાવર જંગમ લોકના પિતા છો. આપ જ પૂજનીય અને અતિશ્રેષ્ઠ ગુરુ છો. ત્રણેય લોકમાં આપના સમાન બીજો કોઈ નથી, તો આપનાથી અધિક તો ક્યાંથી જ હોય? એટલા માટે શરીરથી દંડવત પ્રણામ કરીને હું સ્તુતિયોગ્ય ઈશ્વરને પ્રસન્ન થવા વિનવું છું. હે દેવ, જેમ પિતા પુત્રનો, મિત્ર મિત્રનો અને પતિ પ્રિયાનો અપરાધ સહન કરવાને યોગ્ય છે, તેમ આપ મારા ઉપર અપરાધ સહન કરવાને યોગ્ય છો. પહેલા કદી નહીં જોયેલું આપનું આ વિશ્વરૂપ જોઈને હું હર્ષ પામ્યો છું અને સાથે ને સાથે ભયથી મારું મન ઘણું ગભરાયું છે. માટે હે દેવ, મને આપનું પૂર્વનું એ જ રૂપ દેખાડો. આપ પ્રસન્ન થાઓ. હું આપને તે જ પ્રમાણે મુકુટવાળા, ગદાધારી અને હાથમાં ચક્રવાળા જોવા ઈચ્છું છું. આપ તે જ ચતુર્ભુજ રૂપે પ્રગટ થાઓ. શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, મેં પ્રસન્ન થઈને આ મારું તેજોમય, અનંત અને આદ્ય વિશ્વરૂપ મારા પોતાના સામર્થ્ય વડે તને બતાવ્યું છે, જે તારા સિવાય પહેલા બીજા કોઈએ જોયું નથી. મનુષ્ય લોકમાં આવા રૂપવાળો હું વેદોના અભ્યાસથી, યજ્ઞ કરવાથી કે બીજા શાસ્ત્રોના અભ્યાસથી તેમજ દાન વડે, પુણ્યકર્મ વડે કે ઉગ્ર તપ વડે તારા સિવાય બીજા કોઈથી જોવાને શક્ય નથી. આવું આ મારું વિકરાળ રૂપ જોઈને તને દુઃખ ન થવું જોઈએ અને અતિ મૂઢ ભાવ પણ ન થવો જોઈએ. હવે તું ભયરહિત અને પ્રસન્ન મનવાળો થઈને ફરીથી મારું તેજ ચતુર્ભુજ રૂપને સારી રીતે તું જો. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજન, અર્જુનને આ પ્રમાણે કહીને વાસુદેવે પોતાનું ચતુર્ભુજ રૂપ ફરીથી દેખાડ્યું અને છેવટે મહાત્મા શ્રી કૃષ્ણે બે હાથવાળું સૌમ્ય રૂપ ધારણ કરીને ભયભીત થયેલા અર્જુનને ફરી આશ્વાસન આપ્યું. ભગવાનનું મનુષ્ય રૂપ જોઈ અર્જુન બોલ્યો, હે જનાર્દન, આપનું આ સૌમ્ય મનુષ્ય રૂપ જોઈને હવે હું ભાનમાં આવ્યો છું અને મારા મૂળ સ્વભાવને પામ્યો છું. શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, મારું આ જે રૂપ તે જોયું તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ રૂપ જોવા માટે નિત્ય આકાંક્ષા રાખે છે. જે પ્રકારે તે મને જોયો છે તે રૂપે હું વેદો વડે, તપ વડે, દાન વડે કે યજ્ઞ વડે જોવાની શક્ય નથી. પરંતુ હે શત્રુને તપાવનાર અર્જુન, માત્ર અનન્ય ભક્તિ વડે જ એ પ્રકારે તત્વથી જાણવાને, જોવાને તથા પ્રવેશ કરવાને હું શક્ય છું. હે પાંડવ, જે મારો ભક્ત, મારા માટે કર્મ કરનારો, મારે પરાયણ રહેનારો તથા આસક્તિ વિનાનો અને સર્વ પ્રાણી પ્રત્યે વેર રહિત હોય છે તે જ મને પામે છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં વિશ્વરૂપ દર્શન યોગ નામનો 11મો અધ્યાય સંપૂર્ણ. 11મા અધ્યાયનું મહાત્મ્ય ફળ. શ્રી શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હવે ગીતાજીના 11મા અધ્યાયનું મહાત્મ્ય કહું છું, તે તમે સાંભળો કે જેના શ્રવણ માત્રથી મહાન પાપીઓ પણ પોતે કરેલ પાપોમાંથી છૂટીને મોક્ષ પામે છે. પૂર્વકાળે વિવાહ મંડપ નામના એક નગરમાં હોલિકા નામનો એક ખેડૂત બ્રાહ્મણ રહેતો હતો. તે ખેતરોનું ચોકીદાર કરીને પોતાનું પેટ ભરતો. એક દિવસ બપોરનો સમય હતો, તે ખેતરની ચોકીદારી કરી રહ્યો હતો. તેવામાં એક મુસાફર ત્યાંથી નીકળ્યો. એવે સમયે એક અત્યંત ભૂખ્યો ગીધ તે મુસાફર પર તૂટી પડ્યો અને પોતાના તીક્ષ્ણ નહોર અને ચાંચ વડે તે મુસાફરને ફાડી ખાધો. આરામ કરતો હોલિકા આ બધું જોઈ રહ્યો હતો. તેણે ધાર્યું હોત તો મુસાફરને બચાવી શક્યો હોત, પણ મારે શું એમ વિચારીને તે ઊભો પણ ન થયો. એટલામાં જ એક મહાત્મા ત્યાંથી પસાર થયા. ગીધ મુસાફરને મારીને ખાઈ રહ્યો હતો. આ જોઈ મહાત્માના મનમાં તિરસ્કાર જાગ્યો અને તેણે હોલિકાને શાપ આપતા કહ્યું કે તને ધિક્કાર છે, તું ઘણો નિર્દય છે, તું રાક્ષસથી ઓછો નથી, માટે તું રાક્ષસ થઈ જા. આ શાપ સાંભળતા જ બ્રાહ્મણ ગભરાઈને કરગરવા લાગ્યો. મહાત્માની દયા આવી ગઈ. તેઓ બોલ્યા કે જ્યારે કોઈ ગીતાજીના 11મા અધ્યાયનો પાઠ કરી તેનું મંત્રેલું જળ તારા મસ્તક પર છાંટશે ત્યારે તને આ શાપમાંથી મુક્તિ મળશે. આમ કહી મહાત્મા ચાલ્યા ગયા.
શાપના કારણે રાક્ષસ બનેલો બ્રાહ્મણ ગામના લોકોને પકડી પકડીને ખાવા લાગ્યો. આથી ત્રાસી ગયેલા ગામ લોકોએ ભેગા થઈને બ્રહ્મ રાક્ષસને વિનંતી કરી કે તું ધર્મશાળામાં જઈને રહે અને ત્યાં જે રાતવાસો કરે તેનો તું ભોગ લેજે. બ્રહ્મ રાક્ષસે ધર્મશાળામાં ધામા નાખ્યા. ત્યાં જે મુસાફર આવતા તેને તે મારીને ખાઈ જતો. એક દિવસ એક બ્રાહ્મણ આ ધર્મશાળામાં રાતવાસો કર્યો. સવારે તેને જીવતો જોઈ ચોકીદાર અને ગામ લોકોના વિસ્મયનો પાર ન રહ્યો. બ્રાહ્મણ જાણકાર છે એમ માની ચોકીદારે આ બ્રાહ્મણને થોડા દિવસ ધર્મશાળામાં રહેવા વિનંતી કરી. બ્રાહ્મણ રોકાઈ ગયો. બન્યું એવું કે ચોથા દિવસે સાંજે ચોકીદારના પુત્રનો મિત્ર ગામમાં આવ્યો. ચોકીદાર તેને જાણતો ન હતો. આથી ચોકીદારે તેને અન્ય મુસાફરોની સાથે ધર્મશાળામાં મોકલી દીધો. ચોકીદારના પુત્રને પોતાનો મિત્ર ધર્મશાળામાં ઉતર્યો છે આ વાતની ખબર પડતા તે પોતાના જીગરી મિત્રને બચાવવા ધર્મશાળામાં ગયો, પરંતુ બ્રહ્મ રાક્ષસ અન્ય મુસાફરોની સાથે તેને પણ મારીને ખાઈ ગયો. આ જોઈ ચોકીદારના તો હોશ ઉડી ગયા. તે રાક્ષસને કરગરીને કહેવા લાગ્યો કે મારા પુત્રને તેમજ તેના મિત્રને તું સજીવન કર. તું આ બ્રાહ્મણને નથી મારતો તો આ બંનેને તે શા માટે માર્યા? ત્યારે બ્રહ્મ રાક્ષસ બોલ્યો કે આ બ્રાહ્મણ નિત્ય ગીતાજીના 11મા અધ્યાયનો પાઠ કરે છે, પરિણામે હું તેને મારીને ખાઈ શકતો નથી. જો આ બ્રાહ્મણ ગીતાજીના 11મા અધ્યાયના મંત્રથી 7 વાર અભિમંત્રિત કરેલા જળ વડે મારા પર અભિષેક કરે તો મારો ઉદ્ધાર થઈ જશે. આ સાંભળી ધર્મિષ્ઠ બ્રાહ્મણે તત્કાળ ગીતાજીના 11મા અધ્યાયથી જળને અભિમંત્રિત કરી રાક્ષસ પર છાંટ્યું તો બ્રહ્મ રાક્ષસનો તેની યોનિમાંથી ઉદ્ધાર થઈ ગયો. સાથે બે મિત્રોને પણ મુક્તિ મળી ગઈ. વૈકુંઠલોકમાંથી દૂતો વિમાન લઈને ત્રણેયને લેવા આવ્યા. આ જોઈ ચોકીદાર રડતો રડતો પુત્રને કહેવા લાગ્યો. આથી પુત્ર બોલ્યો, પુત્રને રોકવા લાગ્યો. આથી પુત્ર બોલ્યો કે ગીતાજીના 11મા અધ્યાયનું શ્રવણ કરવાથી અમને મુક્તિ મળી છે. વળી આ સંસારમાં તો સૌ કોઈ પોતપોતાના કર્મ પ્રમાણે આવે છે અને જાય છે. આજે અમે જઈએ છીએ, કાલે તમારે જવાનું છે. કેટલીક વાર તમે મારા અને હું તમારા પુત્ર રહી ચૂક્યા છીએ. માટે હવે તમે મુક્તિનો ઉપાય કરો. ગીતાજીના 11મા અધ્યાયના પાઠથી આ બ્રહ્મ રાક્ષસ જેવાનો પણ ઉદ્ધાર થઈ ગયો એ તમે જોયું. હવે તમે પણ નિત્ય ગીતાજીના 11મા અધ્યાયનો પાઠ કરવાનો સંકલ્પ કરો. આમ કહીને તે ચાલ્યો ગયો. ચોકીદાર નિત્ય ગીતાજીના 11મા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો અને કાળે મૃત્યુ પામ્યા બાદ વૈકુંઠ લોકને પામ્યો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.